નમસ્કાર દર્શક મિત્રો, પાવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું pravin meriya. દર્શક મિત્રો, આપણા આદરણીય ગૃહમંત્રી શ્રી અમિત શાહજી વિડીયોની અંદર શું બોલી રહ્યા છે, એક વખત આ વિડીયોને પૂરેપૂરો સાંભળો અને ત્યારબાદ નક્કી કરો કે આવનાર બે હજાર પચીસમાં પ્રધાનમંત્રી મોદીને પંચોતેર વર્ષ પૂર્ણ થશે અને ત્યારબાદ પ્રધાનમંત્રીના રૂપમાં આ વ્યક્તિ છે એ આવવાના છે, તો આપને પ્રધાનમંત્રીના રૂપમાં આ વ્યક્તિ મંજૂર છે કે નહીં આપ કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો. આ વિડીયોને વધુમાં વધુ લાઈક કરો અને શેર કરો. આ વિડીયો આપને હું દર્શાવી રહ્યો છું, દેખાડી રહ્યો છું, એ વિડીયોને જુઓ અને નક્કી કરો કે ગૃહમંત્રી છે એ શું બોલી રહ્યા છે.
जहां पहले बम धमाके होते थे, गोलियां चलती थी, वहां पर आज बम बनाने के कारखाने डालने का काम हमारे नेता नरेंद्र मोदी जी ने।
વાહ મોદી.
તો સાંભળ્યું મિત્રો કે જે દેશમાં પેલા બોમ્બ ધમાકા થતા હતા એ દેશમાં બોમ્બ બનાવવાના કારખાના પ્રધાનમંત્રી મોદીએ સ્થાપિત કર્યા એવું ગૃહમંત્રી કહી રહ્યા છે. તો શું છે આપના વિચારો, આપ કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો.